સુરતના અમરોલી છાપરાભાઠા વિસ્તારની ઘટના. પતિએ પત્નીની હત્યા કરી. પતિ પત્ની વચ્ચે અનબનાવ હતો. પત્ની છેલ્લા ઘણા સમયથી પિયર માતા પિતા સાથે રહેતી હતી. ત્રણ દિવસ પહેલા પતિ પત્નીને મનાવી સુરત લાવ્યો હતો. પત્નીનું રહસ્યમય રીતે મોત થતા પોલીસ તપાસમાં શરૂ કરી હતી. પૂછપરછમાં પતિએ પત્નીની હત્યા કરી હોવાનું કબૂલ્યું. દસ વર્ષના લગ્ન જીવનનો કરુણ અંત. પોલીસે હત્યારા પતિની કરી ધરપકડ.
તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ કિરણ હોસ્પિટલમાંથી અમરોલી પોલીસ સ્ટેશનમાં એક વર્દી લખાવવામાં આવી હતી કે માયાબેન કરી અને એક જે મહિલા જે છે તે એમના પોતાના ઘરમાં બાથરૂમમાં પડી જતા એમને ઈજા થતાં એ મરણ ગયેલ છે અને એમના પતિ જે ઘનશ્યામભાઈ જે છે એ એમની ડેડ બોડી અત્રે લાવેલ છે. જેથી અમરોલી પોલીસ સ્ટેશનના માણસો તાત્કાલિક ત્યાં કિરણ હોસ્પિટલ ત્યાં પહોંચી ગયેલા અને ત્યાંથી એ પછી જે મરણ જનાર જે છે એની લાશ ઉપર જે ઇન્ક્વેસ્ટ ભરતા હતા એ વખતે એની ઉપર ઈજાના નિશાનો જણાઈ આવેલા એમ. એ ખાસ કરી અને જો બાથરૂમમાં પડવાથી જો ઈજા થાય તો આવી ઈજા ના થાય એમ. એટલે શરૂઆતથી પોલીસને આ બાબતે શક વેમ તો હતો જ એમ. દરમિયાનમાં ગઈકાલે સવારમાં આ કામે જે મરણ જનાર જે છે એના ફાધર મોતીલાલ છે એ ગઈકાલે ત્યાં પીએમ રૂમ પીએમ રૂમ ઉપર આવેલા અને એમને પણ એમની દીકરીને જોઈ અને એમને પણ પોલીસને શક વેમ બતાવેલો અને એમનું પણ કહેવું હતું કે આ જે મારી દીકરી માયા જે જે છે એ સાહેબ એક તારીખે જ આ મારા જે જમાઈ જે છે એ સુરત લઈ ગયા છે અને એ બંને વચ્ચે ડિસ્પ્યુટ હતા એમ. આજે ઘનશ્યામ જે જે છે એને બીજી છોકરીઓ સાથે સંબંધ હતો એમ, એવું એમનું કહેવું છે હાલ પૂરતું તો એમ. અને એના કારણે આજે ઘનશ્યામે એની પત્ની માયાને મારી નાખી છે એવું પીએમ દરમિયાન પણ જણાઈ આવ્યું છે ખરેખર. અને ઘનશ્યામની પૂછપરછ કરી તો ઘનશ્યામે પણ એ ગુનો કબૂલ્યો છે કે મેં સવારમાં જે મારા પત્ની જે છે એનું જે ગળું જે છે એ હાથથી દબાવી અને એનું જે માથું જે છે એ દિવાલ સાથે અથડાવેલું હતું એમ. અને એ પછી એની દુકાને જતો રહેલો એમ. એટલે પછી એને સ્ટોરી એવી બનાવી હતી એમ કે હું જ્યારે દુકાને ગયો અને મારો જે દીકરો જે જે છે લવીશ એને મારે દવાખાને લઈ જવો હતો એટલે હું ઘેર આવ્યો અને ઘેર આવીને મેં જોયું તો મારા પત્ની બાથરૂમમાં પડી ગયેલા હતા અને માથામાં લોહી આવેલું હતું. એટલે મેં આજુબાજુમાં લોકોને જાણ કરી એટલે લોકો બધા આવી ગયા અને દવાખાને લઈ ગયા એમ. હાલમાં આ કામે જે ઘનશ્યામજી જે છે એને ડિટેન કરવામાં આવેલો આવેલો છે અને એની સઘન પૂછપરછ ચાલુ રહી છે.
સુરતને શર્મસાર કરતી ઘટના ફરી એકવાર પ્રકાશમાં આવી છે. અગાઉ શ્વાન સાથે વ્યક્તિ બદકામ કરતા હોવાનું બનાવો બાદ ગાયના બાછડા જોડે નરાધમ દ્વારા બદકામ કરાયાનું સામે આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સીસીટીવીમાં નરાધમનું કૃત્ય સામે આવતા પોલીસે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઇસ્માઇલ અહમદ નામના યુવકનું કૃત્ય સામે આવ્યું છે, જેથી હિન્દુ સંગઠન દ્વારા નરાધમને ઝડપી પાડ્યો હતો. સંગઠન દ્વારા કરાયેલા આક્ષેપોની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ તપાસમાં સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં નરાધમનું કૃત્ય સામે આવ્યું છે. સંગઠનોએ પોલીસ મથક બહાર મોરચો આવ્યો હતો, ત્યારબાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી હતી. ઇસ્માઇલ અહેમદ નામના શખ્સ સામે પોલીસે ગુનો નોંધી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ગાયના વાછરડા જોડે કરાયેલા બર્બર કૃત્ય બાદ લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. નરાધમ સામે લોકોએ ભારે ફિટકાર વસાવ્યો છે. હાલ સમગ્ર બનાવમાં પોલીસ આકરી કાર્યવાહી કરે તેવી માંગ કરાઈ રહી છે. સમીમેર હોસ્પિટલમાં ચોરીની ઘટનાએ અંજામ આપતી મહિલા ગેંગ ઝડપાઈ. સમીમેર હોસ્પિટલમાં દર્દી અને તેમના સંબંધીઓએ રૂપિયા ભરેલા પર્સની કરતી હતી ચોરી. હમણાં સુધી ત્રણ જેટલી મળી હતી ફરિયાદો. સમીમેર હોસ્પિટલના આરએમઓ જયેશ પટેલ દ્વારા સિક્યોરિટી સ્ટાફને વોચ ગોઠવવા આપ્યો હતો આદેશ. સીસીટીવી કેમેરામાં ચોરી કરતી આ મહિલા ગેંગ ઝડપાઈ હતી. આજે ફરી ચોરીની ઘટનાને અંજામ આપવા મહિલા ગેંગ હોસ્પિટલ આવી હતી. આરએમઓ જયેશ પટેલે ગેંગને ઓળખી બતાવતા તેણે મહિલાઓને ઝડપી પાડી વરાછા પોલીસને સોંપવામાં આવી. હોસ્પિટલમાં આરએમઓની સતર્કતાના કારણે ચોરી કરતી મહિલા ગેંગને ઝડપી પાડવામાં સફળતા. સમીમેરની સિક્યોરિટી સ્ટાફની સરાહનીય કામગીરી પણ સામે આવી. મહિલા ગેંગને ઝડપી પાડવા છેલ્લા પાંચ દિવસથી વોચ રાખવામાં આવી રહી હતી. વરાછા પોલીસે મહિલા વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી આરંભી. સુરત પોલીસ કમિશનર વગરનું સુરત શહેર. દારૂના અડ્ડા પર એકના ચપ્પુ વડે હુમલો. ઉધના પોલીસની કામગીરી સામે અનેક સવાલો. ત્રણ પીધેલાઓ વચ્ચે થઈ માથાકૂટ. ઉધના ભીડભંજન વિસ્તારોમાં આવ્યા છે અડ્ડો. મહિલા બુલેટગાર રમીલાના દારૂના અડ્ડાની બાજુમાં બબાલ. રાજુ નાવડિયા અડ્ડા પર પીધેલા લદી પડ્યા હતા.
પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતલાનું દહન કરવામાં આવ્યું. મમતા બેનર્જી હાય હાયના નારા લગાવ્યા. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સંદેશ ખાલીની ઘટનાનો વિરોધ. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટ પર વિદ્યાર્થીઓની મોટી સંખ્યા સાથે વિરોધ. પશ્ચિમ બંગાળના ઉત્તર ચોવીસ પરગણાના સંદેશ ખાલી વિસ્તારમાં શાસક પક્ષ તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ દ્વારા મહિલાઓની બળજબરીથી યૌન ઉત્પીડન કરવાનો આરોપ, જમીન પચાવી પાડવાનો મામલો સામે આવ્યો છે, જેના કારણે સમગ્ર દેશમાં પશ્ચિમ બંગાળ સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે.
टी एम सी सरकार, टी एम सी सरकार।
जी, आपका नाम?
मैं कृति सिंह। देखिए, बात ऐसी है, हम विरोध प्रदर्शन कर रहे हैं, हम अखिल भारतीय विद्यार्थी परिषद से बोल रहे हैं। बात ऐसी है कि एक सरकार की जो खुद सरकार महिला चला रही है, उसके अंदर महिला सुरक्षित नहीं है तो कैसी बात रहेगी। वो महिला अपने ही कार्यकर्ता का हवस पूरा करने के लिए छोड़ देती है मैदान में उन लड़कियों को जिनकी जात छोटी है। जात छोटी की बात भी नहीं आती। किसी भी कार्यकर्ता का ये एक काम होता है कि वो अपने अंदर सभी महिलाओं को, सभी छात्रों को या कोई भी इंसान को सुरक्षित रखे। ऐसा कैसा सरकार है जहाँ पे कोई महिला सुरक्षित नहीं है? उन लोग को छोड़ दिया जाता है कि जाए वो अपना हवस पूरा करे। एक छोटी सी कम्युनिटी को लेके लड़कियों को वर्किंग के काम के बहाने उधर उनके साथ हैरासमेंट किया जाता है, कहीं से भी छुआ जाता है। बात ऐसी नहीं होती कि लड़कियों के कपड़े में दिक्कत होती है। अगर कपड़े में दिक्कत होती तो किसी बूढ़ी का या किसी छोटी सी नाबालिग बच्ची का रेप नहीं होता। लोग ऐसा बना देते हैं कि महिलाओं ने आजकल कपड़े के रंग बदल दिए, इसके लिए ऐसा नहीं है। लोग अपना हवस पूरा करने के लिए जब जी चाहे, जैसे जी चाहे, किसी का भी रेप कर देते हैं। और शर्मनाक बात तो यहाँ पे ये आ रही है कि एक महिला खुद अपने वर्कर को, खुद अपने कार्यकर्ता को इस बात पे सपोर्ट करिए। इसके लिए हम अखिल भारतीय विद्यार्थी परिषद इस चीज का विरोध करते हैं। धन्यवाद।
બનાસકાંઠા જિલ્લામાં વડગામ તાલુકાના લોકોએ આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે તે માટે વડગામ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે, જેમાં આજે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ગુજરાત ડાયાલિસિસ પ્રોગ્રામ અંતર્ગત પચાસ લાખથી વધુના ખર્ચે તૈયાર થયેલા ડાયાલિસિસ સેન્ટરનું આરોગ્ય મંત્રીએ ઋષિકેશભાઈ પટેલે હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ ડાયાલિસિસ સેન્ટરમાં જર્મનીના લેટેસ્ટ ટેકનોલોજીવાળા મશીન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાધનો, નેફ્રોલોજિસ્ટ ડોક્ટરની વિઝિટ, ડાયાલિસિસ કીટ જેવી આધુનિક સુવિધાઓ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રીશ્રીના હસ્તે લાભાર્થીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વડગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક પણ દર્દીને વેઇટલિસ્ટમાં ઊભા ન રહેવા પડે અને જરૂર પડે ત્યારે આધુનિક સુવિધાઓ સાથે ડાયાલિસિસ થાય તે માટે આ ડાયાલિસિસ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આરોગ્ય અને શિક્ષણ જેવી અનેક સેવાઓ અને યોજનાઓ આખા ભારત દેશમાં લાગુ કરી છે. ઘણા વર્ષો પહેલા મોટા ભાગની યોજનાઓ માત્ર કાગળ ઉપર જોવા મળતી હતી, જે હાલમાં સમયમાં મોદી સાહેબની ગેરંટીથી ચડાવવામાં માનવ સુધી પહોંચી રહી છે. સરકારે ગરીબ માણસ ફરીથી ગરીબી રેખા નીચે જતા ન હોય તે હેતુથી નિઃશુલ્ક અનાજ વિતરણ યોજના ચાલુ રાખી છે. પ્રધાનમંત્રીશ્રીએ દરેક ત્રીસ કિલોમીટર પરિઘમાં ડાયાલિસિસ સેન્ટર મળી રહે તેવી વ્યવસ્થા કરી છે. હાલના સમયમાં કેન્સરની સારવાર માટે કીમોથેરેપી પણ દરેક જિલ્લામાં મળી રહી છે. કુપોષણથી માતાઓને મૃત્યુ ના થાય તે માટે સરકાર માતાઓને વિશેષ સ્વાસ્થ્ય લાભની સેવાઓ આપી રહી છે. કુપોષણ સ્વાસ્થ્ય સમાજને જન્મ આપી શકતો નથી, તેથી દીકરીઓ અને સગર્ભા માતાઓની ચિંતા સરકારની સાથે ગામમાં આગેવાનો અને સમાજો પણ કરવી જોઈએ. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકુરે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચૌદ પછી ભારત દેશ દરેક ક્ષેત્રમાં એક પછી એક નવા આયામો સર કરી રહ્યો છે. આપના લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સેતાલીસ સુધીમાં વિકસિત ભારતનું સ્વપ્ન જોયું છે. દેશના કોઈ પણ નાગરિક સરકારની વિવિધ યોજનાઓથી વંચિત રહી ન જાય તેની તેમણે ચિંતા કરી છે, જેના ફલ સ્વરૂપે આવા આધુનિક ડાયાલિસિસ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, પૂર્વ ધારાસભ્ય શ્રી મનીલાલ વાઘેલા, મણિભદ્રવીર મગરવાડાના વિજય સોમજી મહારાજ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, મામલતદાર શ્રી, ઇન્ચાર્જ અધિક્ષક અને વડગામ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી, વડગામ તાલુકા સંગઠનના પદાધિકારીઓ અને આગેવાનો તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
શરૂ કરેલી યોજના દરેક ત્રીસ કિલોમીટરના પરિઘની અંદર ક્યાંય ત્રીસ કિલોમીટરથી દૂર એને જવું ના પડે. આપણે તો ઉત્તર ગુજરાતમાં તો કેવળ વીસથી બાવીસ કિલોમીટરના અંતરે ડાયાલિસિસ સેન્ટર મળી રહે, પણ જે જંગલ વિસ્તાર છે, આદિવાસી મિત્રો આપણા જ્યાં રહે છે, જ્યાં દરિયાઈ પટ્ટી છે, જ્યાં ડુંગરાળ પ્રદેશ છે, ત્યાં પણ આપણા ડાયાલિસિસ સેન્ટર ચાલુ થઈ ગયા છે. બાકી તો અમદાવાદ જાઓ, કોઈ જિલ્લા મથકે જાઓ અને કેન્સરની સારવાર લેવી હોય તો આપણે ક્યાં જવાનું થાય? અમદાવાદ કીમોથેરાપી લઈ આવીએ. હવે તો દરેક જિલ્લાએ જિલ્લાએ કીમોથેરાપી કેન્સરની સારવાર માટેની ત્યાં જ મળે એ પ્રકારની વ્યવસ્થા. અને આવતા સમયની અંદર ખૂબ બધી આરોગ્યની યોજનાઓ, અને એમાં પણ આ વખતે જે આપણું બજેટ મૂક્યું અને બજેટમાં જે માતા મૃત્યુ દર અને બાળકોનો નવજાત શિશુઓનો જે મૃત્યુ દર છે એ થોડો વધારે છે. વર્ષો પહેલા બે હજાર એકમાં જે હતો એનાથી તો ઘણો બધો આપણે ઘટાડી દીધો છે, પરંતુ આ વખતે નક્કી કર્યું કેવળ કુપોષણના કારણે માતાનું મૃત્યુ થતું હોય એવા કેસો ઓછા, પરંતુ અન્ય કારણોસર જે માતાનું મૃત્યુ થતું હોય એવી માતાઓ શોધી આશરે ત્રીસેક હજાર જેટલી માતાઓ છે કે જેને નાના મોટા બીજા કારણોસર એનું મૃત્યુ થઈ જાય, તો એવી માતાઓને શોધી એક અઠવાડિયા પહેલા સીએચસીથી ઉપરની એટલે S D H, medical college, district hospital એક અઠવાડિયા પહેલા દાખલ કરવાની, પંદર હજાર આપવાના અને અઠવાડિયા પછી એને રજા આપવાની. પંદર દિવસ દવાખાનાની અંદર રાખી જ્યાં સુધી એ સ્વસ્થ ના દેખાય, જ્યાં સુધી એનું બાળ સ્વસ્થ ના હોય. આજે સવારે થરાદ મુકામે જિલ્લા કક્ષાની હોસ્પિટલનું ત્યાં આગળ ખાતમુહૂર્ત કર્યું અને આજે અહીંયા ડાયાલિસિસ સેવાઓ જે રાજ્યની અંદર દૂર સુદૂર વિસ્તારમાં જે વિસ્તરી રહી છે, અહીંયા પણ ત્રણ મશીનો સાથે આ વ્યવસ્થા ચાલુ કરી છે અને દર્દીઓના પ્રમાણમાં જો મશીનો વધારવાની જરૂરિયાત લાગેલ છે તો એ પ્રમાણે પણ આગામી સમયમાં આપણે મશીનો વધારી અને ત્રણે ત્રણ શિફ્ટમાં આપણે ડાયાલિસિસ અહીંયા થાય ને એક પણ દર્દીને ક્યાંય દૂર જવું ના પડે. અને વડગામની આજુબાજુના જેટલા પણ ગામડાઓ છે, કોઈને કિડનીની તકલીફ છે, ડાયાલિસિસ કરાવવાની જરૂરિયાત છે, તો વડગામ મુકામે જ અત્યાધુનિક, કારણ કે અહીંયા આપણે જે ડાયાલિસિસ કરીએ છીએ વન ટાઈમ ડાયાલાઇઝર આપણે યુઝ કરીએ છીએ, ઇન્ફેક્શન ના લાગે, બધા પ્રકારના પ્રિકોશન્સ લઈ અને ડાયાલિસિસ કરીએ છીએ. અને અત્યારે અહીંયા જે મશીન પણ મૂક્યા છે એ જર્મન ટેકનોલોજીના અદ્યતન સારવાર આપણા ત્યાં આખા ગુજરાતની અંદર બસો અને બોતેર જગ્યાએ, એટલે કોઈ પણ તાલુકો બાકી નથી અને તાલુકો પણ જો મોટો હોય તો ત્યાં બે જગ્યાએ, એમ આખું ગુજરાત આપણે આ ડાયાલિસિસ પ્રોગ્રામ અંતર્ગત આવરી લીધું.
ચોટીલા ચામુંડા માતાજી ડુંગરે રાજકોટ લોકસભાના ઉમેદવારે માતાજીના દ્વારે માથે ટેકવ્યું. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ચોટીલામાં બિરાજતા ચામુંડા માતાજી ડુંગરના દ્વારે આવેલી દર્શન કરીને માતાજીના મહંત અમૃતગીરી બાપુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
રાજકોટ ગ્રામ્ય એલસીબીએ લિસ્ટેડ બુલેટગરોને ત્યાં સપાટો. એલસીબીની ટીમે ડોબરિયાવાડીમાં આવેલ બુલેટગરને ઘરેથી અદદ રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. લિસ્ટેડ બુલેટગર અનિલ ઉર્ફે ડબલીના રહેણાંક મકાનમાંથી ઝડપી પાડ્યો. બુલેટગરે બેડની નીચે ચોરખાનું બનાવી ભોય તલિયામાં છુપાવ્યો હતો દારૂ. પોલીસે બુટલેગરના ઘરેથી વિદેશી દારૂ સાથે અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો પણ પકડી પાડ્યા. અલગ અલગ બ્રાન્ડ લખેલ છસો જેટલા સ્ટીકરો પકડી પાડ્યા હતા. અલગ અલગ બ્રાન્ડની છ સાત પાંચ ચાર નાની મોટી વિદેશી દારૂની બોટલો ઝડપી પાડી. બિયરના ટીન ચારસો આઠ તેમજ સ્ટીકર વગરની બે બોટલો મળી કુલ ten point six zero one five ઝીરોના મુદ્દામાલ ઝડપી પાડ્યા. રાજકોટ ગ્રામ્ય એલસીબીએ મુદ્દામાલ જેતપુર સિટી પોલીસે સોંપ્યો. લિસ્ટેડ બુલેટલેગર આરોપી અનિલ ઉર્ફ ડબલી ફરાર. જેતપુર સિટી પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી પકડવા ચક્રો ગતિમાન કર્યા. આજરોજ વડોદરાના છાણી કેનાલમાં એક અજાણ્યા ઇસમનો મૃતદેહ છે. ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે પાણીમાં તરતો મૃતદેહ છે. ફાયર બ્રિગેડ બહાર કાઢીને મૃતદેહ કોનો છે, શું નામ છે તેની શોધખોળ હાથ ધરી હતી.
વડીવાડી ફાયર સ્ટેશન પર કોલ મળ્યો, ભાઈ કેનલમાં બોડી સાયફર આગળ તરે છે. તો અમે ઘટના સ્થળે આવીને જોયું તો બોડી તદ્દન ખુલીને એકદમ ખોવાઈ ગયેલી હતી અને એને ક્રેન દ્વારા બાંધીને બહાર કાઢેલ છે.
કેટલા વાગે કોલ મળ્યો હતો?
પોણા બાર જેવો.
ડેડ બોડી બહાર કાઢી લેવામાં આવી છે.
હા, ડેડ બોડી બહાર કાઢી.
આપનું શુભ નામ?
રાત દરમિયાન રહેશે.
શિકારની શોધમાં સિંહો ઘૂસ્યા શહેરમાં. ધારી શહેરમાં ઘૂસ્યા પાંચથી છ સિંહો. ધારીના નબાપરા વિસ્તારમાં મોડી રાત્રે ઘૂસ્યું સિંહોનું ટોળું. શિકારની શોધમાં ઘૂસેલા સિંહોના ટોળાએ કર્યો શિકાર. ચાર પશુઓના સિંહોએ કર્યો શિકાર. શિકારની શોધમાં શહેરી વિસ્તારમાં પહોંચેલા સિંહોની સ્થાનિકો ફફડી ઉઠ્યા. શહેરી વિસ્તારમાં સિંહના આંટાફેરા મોબાઈલ કેમેરામાં થયા કેદ.
As we enter, shaking the room from the back to the center, making you move to the track, you surrender. Got you scrunching your face, on top of the bass goes as we enter, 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 enter.